રાજકોટના પીપળિયામાં ડમી સ્કૂલને લઈને ફરિયાદ નોંધાઈ છે. ડમી સ્કૂલ ઝડપાયાના 24 દિવસ બાદ આખરે ફરિયાદ નોંધાઈ. ગૌરી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના સંચાલિકા સામે ફરિયાદ. ફરિયાદમાં સંચાલિકા કાત્યાયની તિવારીનો ઉલ્લેખ. તપાસમાં તેનું નામ ખુલે તમામ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ડમી સ્કૂલમાં બાળકોના રજીસ્ટ્રેશન એ ખાનગી સ્કૂલમાં હતા. રજીસ્ટ્રેશન કરી આપનાર સામે પગલાં લેવાશે કે કેમ તે પણ એક મોટો સવાલ. પીપળિયા ખાતેથી ડમી શાળા ઝડપાયાના મામલે આખરે ફરિયાદ દાખલ થઈ. મયુર અમારી સાથે જોડાઈ ગયા છે. મયુર, 24 દિવસ બાદ ફરિયાદ દાખલ થઈ છે, હવે કેટલા દિવસ બાદ કસૂરવારો સામે પગલાં લેવામાં આવશે તે એક મોટો સવાલ છે. અત્યાર સુધી કોના કોના નામ સામે આવ્યા છે તપાસમાં?
બિલકુલ, પીપળિયા ખાતેથી જે 24 દિવસ પહેલા ડમી શાળા ઝડપાઈ હતી અને શિક્ષણ વિભાગે આ શાળાનો પર્દાફાશ કર્યો હતો. ત્યારબાદ પોલીસ દ્વારા તપાસ જે છે તે હાથ ધરવામાં આવી હતી. 24 દિવસ બાદ જે છે તે પોલીસ ફરિયાદ જે છે તે નોંધવામાં આવી છે. 24 દિવસ બાદ નોંધાયેલી પોલીસ ફરિયાદમાં કાત્યાયની તિવારી નામનો જે છે તે એફઆઈઆર ની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે. કુવાડવા રોડ પોલીસ સ્ટેશન ખાતે ગૌરી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના સંચાલિકા આચાર્ય કાત્યાયની તિવારી તથા તપાસમાં ખુલે તે તમામ વિરુદ્ધ સામે પોલીસ જે છે તેમના દ્વારા કાર્યવાહી કરવામાં આવશે. બીએનએસ ની કલમ 316(2), 318 અંતર્ગત પોલીસ ફરિયાદ જે છે તે નોંધવામાં આવી છે. પરંતુ સૌથી મોટો સવાલ એ થઈ રહ્યો છે કે જે હવે ડમી ગૌરી સ્કૂલ મીડિયમ ખાતે જે અભ્યાસ કરનારા બાળકો જે છે કે જેમના એડમિશન અન્ય સ્કૂલની અંદર રજીસ્ટ્રેશન કરવામાં આવ્યા હતા, તેમની સામે હજુ કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી.
આભાર મયુર તમામ વિગતો માટે.